સમય તો જુઓ, ભાજપના મંત્રીઓને પાછલી હરોળમાં બેસવું પડ્યું છે. એવું કહેવાય છે કે રાજકારણમાં ક્યારેય કોઈ કાયમી દુશ્મન કે દોસ્ત હોતું નથી, પણ રાજકારણમાં પહેલી લાઇનમાં બેસવા માટે નેતાઓ ટાંકીને બેઠા હોય છે. ખાસ કરીને જેવી ખુરશી ખાલી થઈ નથી કે ઝડપથી બેસી જવાનો પ્રયત્ન કર્યો ન હોય તેવું લગભગ બનતું હોતું નથી. સમય તો જુઓ, જેને પહેલી હરોળમાં બેસવાનું હોય તેને પાછલી હરોળમાં બેસવાનો વારો આવે તેને સમજવાનું શું આપણે? તાજેતરમાં ગુજરાતમાં વિધાનસભાની પેટાચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપના પાંચ ધારાસભ્યોનો વિજય થયો. પાંચ ધારાસભ્યોએ શપથ ગ્રહણ કર્યા હતા. શપથવિધિમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, બળવંતસિંહ રાજપૂત, રાઘવજીભાઈ પટેલ, અર્જુનભાઈ મોઢવાડિયા અને સી જે ચાવડા બેઠા હતા. પ્રથમ હરોળમાં બેઠેલા નેતાઓ મૂળ કોંગ્રેસના છે, જ્યારે ભાજપના મંત્રીઓને પાછલી હરોળમાં બેસવું પડ્યું હતું. કોને ક્યારે પહેલી હરોળમાંથી પાછલી હરોળમાં બેસવું પડે તે તો સમયે જ ખબર પડે.